પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસના પર્વ નિમિત્તે મહેસાણામાં કમળ પથ ઉપર મહિલાઓ માટે મેરેથોન દોડ યોજાઈ. શહેરમાં પ્રથમવાર મહિલાઓ માટે સાડીમાં મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં અઢાર વર્ષથી પિસ્તાલીસ વર્ષની મહિલાઓ માટે ચાર કિલોમીટર અને પિસ્તાલીસ વર્ષથી મોટી ઉંમરની મહિલાઓ માટે બે કિલોમીટર લાંબી મેરેથોન દોડમાં મહિલાઓ ભારે ઉત્સાહ સાથે દોડ લગાવી હતી. બસો પચાસ કરતાં વધુ મહિલાઓએ સાડી પહેરીને મેરેથોન દોડમાં ભાગ લીધો હતો અને આ સાડી ફોર રન મેરેથોન દોડમાં થયેલી આવક મહિલાઓમાં થતા કેન્સર રોગની જાગૃતિ અભિયાન પાછળ ખર્ચ કરવામાં આવશે.
આજે જે સારી રન ફોર ફન જે પ્રોગ્રામ આયોજન કર્યું છે એ ખૂબ જ સુંદર હતો. આમાં ટોટલ બે ગ્રુપ પાડેલા હતા. એક ગ્રુપ જે હતું એને ચાર કિલોમીટર દોડવાનું હતું અને બીજા ગ્રુપને બે કિલોમીટર જેટલું દોડવાનું હતું. ચાર કિલોમીટર દોડવાનું હતું એમાં અઢારથી પિસ્તાલીસ વર્ષની ઉંમરની બહેનો હતી અને બે કિલોમીટરમાં પિસ્તાલીસથી મોટી ઉંમરની બહેનો હતી અને અંદાજિત બસોથી પણ વધારે બહેનોએ આમાં ભાગ લીધો છે.
અ, મહિલાનું આયોજન અમે જે દિવાસ ગ્રુપ તરફથી જે આ કર્યું છે, એમાં અમે પાંચ લેડીઝોએ ઓર્ગેનાઇઝ કર્યું છે. અ, મોનિકા પટેલ હું છું, સ્વાતિ સોની, બીના ભટ્ટ, રાખી દેસાઈ અને આસ્થા દવે. અને આમાં ખૂબ મોટી સંખ્યામાં ટુ ફિફ્ટી લેડીઝોએ આમાં પાર્ટિસિપેટ કર્યું છે. એમાં એટીન ટુ ફોર્ટી ફાઇવવાળાએ બી પાર્ટિસિપેટ કર્યું છે અને ફોર્ટી ફાઇવ પ્લસવાળાએ બી આમાં પાર્ટિસિપેટ કર્યું છે. આમાં ફોર્ટી ફાઇવ પ્લસમાં સિક્સટી ફોરવાળા લેડીઝ પણ આમાં પાર્ટિસિપેટ થયા છે આપણામાં. અને બધાએ હેલ્થને અવેરનેસ માટે અને આપણા જે કલ્ચર છે સાડી, એને પ્રમોટ કરવા માટે થઈને અમે આ ઓર્ગેનાઇઝ કર્યું છે.